નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના પરીક્ષા જો તમે આ વર્ષે આપવાના છો તો તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મિત્રો આપણે લઈને આવ્યા છીએ, જેમાં આજે વાત કરવાના છીએ સામાજિક વિજ્ઞાનના પ્રશ્નોની. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને આ પરીક્ષામાં જો તમે બેસવાના છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી. દરેક પ્રકારના પ્રશ્નો જે છે તમને વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલા મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, આપણે દ્વિતીય સત્રના પ્રથમ ચેપ્ટર નંબર પાંચથી વાત ચાલુ કરીશું. પહેલો પ્રશ્ન છે કે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે કયા વિદ્યાલયની સ્થાપનામાં અગત્યનો ભાગ ભજવ્યો? તો જવાબ આવે છે હિન્દુ બાલિકા સરકારી વિદ્યાલય. નંબર બે, ગાંધીજીના મત મુજબ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ કેટલા વર્ષનો રાખવો જોઈએ? તો સાત વર્ષ. કયા મુઘલ બાદશાહના સમયમાં ફારસી, ઉર્દુ અને સ્થાનિક ભાષાની અંદર શિક્ષણ અપાતું હતું? તો અકબર. ભારતની અંદર મુખ્યત્વે અકબરના શાસનની શાસનથી કઈ ભાષા જે છે એની અંદર આપવામાં આવતું હતું? તો મિત્રો, અકબરના સમયની અંદર જે શિક્ષણ છે તે ફારસી, ઉર્દુ અને સ્થાનિક એવી રીતે ત્રણ ભાષામાં આપવામાં આવતું. મુઘલ યુગના અસ્ત પછી શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી હતી? તો પાઠશાળાઓ અને મદ્રેસાઓ. ભારતમાં કઈ સાલ પછી અંગ્રેજી સત્તાનો પ્રારંભ થયો? તો ઈસવીસન સત્તરસો ને સત્તાવન પલાસીના યુદ્ધ પછી. ઈસવીસન સત્તરસો ને પાસઠ પછી ભારતમાં કયા પ્રદેશમાંથી અંગ્રેજોની દીવાની સત્તા જે છે તે પુનઃ સ્થાપિત થઈ? તો બંગાળ, બિહાર અને ઓડિશા. અંગ્રેજોના આગમન સમયે શિક્ષણ આપતી જે સંસ્થાઓ છે એ કયા નામે ઓળખાતી હતી? તો ગામઠી નિશાળો, પંડ્યાની નિશાળો અથવા તો ધૂળિયાની નિશાળો તરીકે ઓળખાતી હતી. ભારતની અંદર પશ્ચિમી ઢબે શિક્ષણ આપવાની શરૂઆત કોણે કરી અને ક્યાં કરી? તો પશ્ચિમી ઢબે જે શિક્ષણ આપવાની શરૂઆત છે તે અંગ્રેજોએ બંગાળથી કરી હતી. ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો આવશે વિલિયમ કેર. ભારતમાં વિલિયમ કેરે પશ્ચિમી ઢબે શિક્ષણ આપતી સંસ્થા ક્યાં, ક્યારે શરૂ કરી અને તેમાં કઈ કઈ ભાષાઓનું શિક્ષણ અપાતું હતું? તો વિલિયમ કેરે સૌપ્રથમ શ્રીરામપુરની અંદર ઈસવીસન સત્તરસો ને નેવ્યાસીમાં સંસ્કૃત, બંગાળી, મરાઠી અને હિન્દી ભાષાની અંદર શિક્ષણ અપાતી સંસ્થાની સ્થાપના કરી. શ્રીરામપુરમાં કન્યા શાળાની સ્થાપના કોણે કરી? તો માર્શમેન અને તેમના પત્નીએ કરી હતી. કયા સંધિ ધારાથી ખ્રિસ્તી પાદરીઓને ભારતમાં શિક્ષણ સંસ્થાઓ સ્થાપવાની છૂટ આપવામાં આવી? તો ઈસવીસન અઢારસો ને તેરના. કયા પાદરીઓ ભારતની અંદર પ્રાચીત્ય શિક્ષણ આપતી શાળાઓ સ્થાપી હતી? તો આવશે એલેક એલેક્ઝાન્ડર ડફે. કયા સંધિ ધારાથી ભારતની અંદર પ્રાચ્યત્ય શિક્ષણ આપવાની ભલામણ કરવામાં આવી? તો ઈસવીસન અઢારસો ને તેત્રીસના.
ભારતમાં કઈ સાલથી અંગ્રેજી કેળવણીનો પ્રારંભ થયો? તો ઈસવીસન અઢારસો ને પાંત્રીસ લોર્ડ મેકોલે શરૂઆત કરી હતી. ચાર્લ્સ વુડનો નીતિપત્ર એટલે કે ખરીતો વુડ્સ ડિસ્પેચ કઈ સાલથી અમલમાં આવ્યો? તો ઈસવીસન અઢારસો ને ચોપન. ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરવાનો શ્રેય કોના ફાળે જાય છે? તો લોર્ડ વિલિયમ બેન્ટિંગ. ભારતમાં કયા કમિશને પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ દ્વારા આપવાની ભલામણ કરી? તો ઈસવીસન અઢારસો ને બ્યાસીના હન્ટર કમિશને. ઈસવીસન ઓગણીસો ને બારમાં કોણે અંગ્રેજ સરકારને ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવાનો અમલ કર્યો માટે અમલ કરવા માટેનું સૂચન કર્યું? તો ગોપાલ કૃષ્ણ ગોખલે. કયા ગવર્નર જનરલે ઈસવીસન અઢારસો ને એકમાં કલકત્તાની અંદર ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી? તો જવાબ આવશે લોર્ડ વેલેસ્લી. નંબર બાવીસ, કલકત્તામાં સ્થાપેલી હિન્દુ કોલેજ અઢારસો ને પંચાવનમાં કઈ કોલેજ તરીકે ઓળખાય? તો જવાબ આવશે પ્રેસિડેન્સી કોલેજ. ઈસવીસન સત્તરસો ને એંશીની અંદર કલકત્તામાં મદ્રેસા કોલેજ એટલે કે મુસ્લિમ કોલેજની સ્થાપના કોણે કરી? તો આવશે વોરન હેસ્ટિંગ્સ. પ્રશ્ન નંબર ચોવીસ, જોનાથન ડંકને ઈસવીસન સત્તરસો ને એકાણુંમાં કઈ કોલેજની સ્થાપના કરી? તો આવશે બનારસ સંસ્કૃત કોલેજ. કયા ખરીતાના કારણે દરેક પ્રાંતમાં શિક્ષણ નિયામકની નિમણૂક કરવામાં આવી? તો ઈસવીસન અઢારસો ને ચોપનના વુડના ખરીતાના કારણે. કલકત્તા, મુંબઈ અને મદ્રાસમાં કઈ કઈ યુનિવર્સિટીને નમૂના પ્રમાણે યુનિવર્સિટીની સ્થાપના થઈ? તો આવશે લંડન. પંજાબ અને અલાહાબાદમાં યુનિવર્સિટીઓની સ્થાપના ક્યારે થઈ? તો અઢારસો ને બ્યાસી. કયા ગવર્નર જનરલે યુનિવર્સિટીને લગતો કાયદો બનાવ્યો? તો જવાબ આવશે લોર્ડ કર્ઝન. ઈસવીસન ઓગણીસો ને વીસમાં કઈ યુનિવર્સિટી સ્થાપાઈ? તો જવાબ આવશે બનારસ હિન્દુ યુનિવર્સિટી. ઈસવીસન ઓગણીસો ને વીસમાં કઈ યુનિવર્સિટી સ્થાપાઈ હતી? તો જવાબ આવશે જામિયા મિલિયા યુનિવર્સિટી. ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં કઈ યુનિવર્સિટી સ્થાપાઈ હતી? તો આવશે શાંતિ નિકેતન વિશ્વ ભારતી યુનિવર્સિટી. પ્રશ્ન નંબર બત્રીસ, ઈસવીસન ઓગણીસો ને છેતાલીસમાં ભારતની અંદર કુલ કેટલી યુનિવર્સિટીઓ હતી? તો સોળ. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કયા સ્થળે થયેલી છે? તો બેંગલુરુ. બૌદ્ધ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો કલકત્તા. ખેતીવાડી કેન્દ્ર ક્યાં આવેલું છે? તો દિલ્હી. ઇજનેરી વિદ્યાને લગતું કેન્દ્ર ક્યાં સ્થાપાયું હતું? તો રૂડકી. ભાંડારકર ઇન્સ્ટિટ્યૂટ ક્યાં સ્થાપાઈ છે? તો પૂનામાં. ભારતની અંદર ઓગણીસમી સદીની અંદર સ્ત્રી શિક્ષણ માટે કોણે કોણે હિમાયત કરી હતી? તો રાજારામ મોહન રાય અને દયાનંદ સરસ્વતી.
ઈસવીસન અઢારસો ને ઓગણપચાસની અંદર હિન્દુ બાલિકા સરકારી વિદ્યાલયની સ્થાપના કોણે કરી? તો બેથુન, જે અંગ્રેજ અધિકારી હતો અને તેની સાથે આપણા સામાજિક કાર્યકર્તા ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે. અઢારસો ને તોતેર સુધીમાં બ્રિટિશ ભારતની અંદર કેટલી કન્યા શાળાઓ હતી? તો સોળસો ને ચાલીસ. બ્રિટિશ ભારતની અંદર કેટલા ટકા કન્યાઓ શાળાએ જતી હતી? તો ચાર પોઈન્ટ નેવ્યાસી. મિત્રો, ખૂબ ઓછી શાળાઓ જતી હતી બાળાઓ. બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? તો આવશે રાજારામ મોહન રાય. ઈસવીસન અઢારસો ને અઠ્યાવીસમાં રાજારામ મોહન રાય દ્વારા કયા સમાજની સ્થાપના થઈ? તો બ્રહ્મો સમાજ. ઈસવીસન ઓગણીસો ને સોળમાં મહર્ષિ કર્વે સ્ત્રીઓ માટે સ્થાપેલી અલગ યુનિવર્સિટી આજે કયા નામે ઓળખાય છે? તો એસએનડીટી યુનિવર્સિટી. અઢારસો ને પચાસની અંદર અમદાવાદમાં છોડીઓની નિશાળના નામની કન્યા શાળા કોણે સ્થાપી હતી? તો આવશે હરકુંવર શેઠાણી. દયાનંદ સરસ્વતીએ દયાનંદ એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના ક્યાં કરી હતી? તો લાહોરમાં. ઈસવીસન ઓગણીસો બેની અંદર કાંગડી ગુરુકુલની સ્થાપના કોણે કરી? તો આવશે સ્વામી શ્રદ્ધાનંદ. પ્રશ્ન નંબર અડતાલીસ, મહારાજા સયાજીરાવ ગાયકવાડે કઈ સાલમાં પોતાના રાજ્ય વડોદરાની અંદર મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણની જોગવાઈ કરી? તો ઈસવીસન ઓગણીસો એકથી. ઓગણીસમી સદીની અંદર છેલ્લા દાયકાની અંદર ગોંડલની અંદર કન્યા વિદ્યાલયની સ્થાપના કોણે કરી? તો મહારાજા ભગવતસિંહ. મહાત્મા ગાંધીને શિક્ષણ જે યોજના છે એ કયા નામે જાણીતી થઈ હતી? તો વર્ધા શિક્ષણ યોજના. મહાત્મા ગાંધીએ કોના અધ્યક્ષ પદે શિક્ષણ સમિતિની રચના કરી? તો ડોક્ટર ઝાકીર હુસેન. મહાત્મા ગાંધી પ્રાથમિક શિક્ષણ કઈ ભાષામાં આપવાના હિમાયતી હતા? તો માતૃભાષામાં. ઈસવીસન ઓગણીસો વીસની અંદર અમદાવાદમાં ગુજરાત વિદ્યાપીઠ અને જામિયા મિલિયા ઇસ્લામિયા વિદ્યા વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી? તો મહાત્મા ગાંધીએ. ઈસવીસન ઓગણીસો એકની અંદર શાંતિની નિકેતન સંસ્થાની સ્થાપના કોણે કરી? તો રવિન્દ્રનાથ ટાગોરે. ઈસવીસન અઢારસો ને પંદરની અંદર રાજારામ મોહન રાયે કઈ સંસ્થા સ્થાપી હતી? તો આત્મીય સભા. આદિવાસી કે જનજાતિઓના પ્રદેશોમાં કોણે આશ્રમો સ્થાપ્યા હતા? તો ઠક્કર બાપાએ. મિત્રો, અહીં આપણે વાંચીશું ઠક્કર બાપા. રાજારામ મોહન રાય દ્વારા કયા સામયિક દ્વારા બંગાળમાં સતી પ્રથા વિરુદ્ધ મોટા પાયે ઝુંબેશ ચલાવી હતી? તો સંવાદ કૌમુદી. કયા ગવર્નર જનરલે સતી પ્રથા વિરુદ્ધ કાયદો કરી તેના ઉપર પ્રતિબંધ ફરમાવ્યો હતો? તો આવશે લોર્ડ વિલિયમ બેન્ટિંગ. કોના પ્રયત્નથી ઈસવીસન અઢારસો ને ઓગણચાલીસમાં નરબલી પ્રથા અને બાળકીને દૂધ પીતી કરવાની પ્રથા વિરુદ્ધ કાયદો ઘડવામાં આવ્યો? તો બ્રહ્મો સમાજ. કયા સમાજ સુધારકે પોતાના સામયિક સોમ પ્રકાશ દ્વારા વિધવા પુનઃવિવાહના હિમાયત કરી હતી? તો જવાબ આવશે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર. કયા ગવર્નર જનરલે વિધવા પુનઃલગ્ન કાયદો બનાવી વિધવાઓના લગ્નને કાયદેસર બનાવ્યા? તો લોર્ડ ડેલહાઉસી.
પ્રશ્ન નંબર બાસઠ, ઈસવીસન અઢારસો ને સિત્તેરમાં કયા મહાન બ્રહ્મો સમાજીએ બાળ લગ્ન વિરુદ્ધ વ્યાપક ઝુંબેશ ચલાવી હતી? તો કેશવચંદ્ર સેન. પ્રશ્ન નંબર મિત્રો ત્રેસઠ, કોના પ્રયત્નોથી ઈસવીસન અઢારસો ને બોતેરની અંદર લગ્ન વય સંમતિ ધારો પસાર થયો? તો આવશે કેસર કેશવચંદ્ર સેન. લગ્ન સંમતિ ધારા અને છોકરો કે છોકરીના લગ્ન માટે કેટલા વર્ષ નક્કી કરવામાં આવ્યા? તો બાર વર્ષ. ભારતની અંદર અસ્પૃશ્યતાનો કલંકને નાબૂદ કરવાનો વિચાર કોણે કર્યો? તો મહાત્મા ગાંધીએ. અનુસૂચિત જનજાતિના લોકોને સામાજિક, શૈક્ષણિક અને રાજકીય અધિકારો આપવા કોણે આજીવન સંઘર્ષ કર્યો હતો? તો ડોક્ટર ભીમરાવ આંબેડકર, જેને આપણે બાબા સાહેબ આંબેડકર પણ કહીએ છીએ. ગોધરામાં અનુસૂચિત જાતિના બાળકો માટે કોણે સંસ્થા સ્થાપી હતી? તો મામા સાહેબ ફડકે. અનુસૂચિત જાતિઓના બાળકો માટે શાળાઓ અને છાત્રાલય સ્થાપી તેમના શૈક્ષણિક વિકાસના દ્વાર કોણે ખોલ્યા? તો આવશે પરીક્ષિત લાલ મજમુદારે. આદિવાસી કે જનજાતિના પ્રદેશોમાં કોણે આશ્રમો સ્થાપ્યા? તો ઠક્કર બાપાએ. ઈસવીસન અઢારસો ને ચોપનમાં ખરી ખરીતાના શિક્ષણમાં જે જવાબદારી સરકારે સ્વીકારવી જોઈએ આવું કોણે કહ્યું હતું? તો લોર્ડ ડેલીહાઉસીએ. ઈસવીસન અઢારસો ને ચુમ્માલીસની અંદર સુરતમાં માનવ ધર્મ સભાની સ્થાપના કોણે કરી? તો દુર્ગારામ મહેતાએ. ગુજરાતના કયા સમાજ સુધારકે વિધવા સાથે પુનર્લગ્ન કર્યા? તો વીર જે કવિ નર્મદ હતા તેમણે. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ શું હતું? તો નરેન્દ્રનાથ દત્ત. સ્વામી વિવેકાનંદનો જન્મ ક્યારે થયો હતો? તો આવશે બાર જાન્યુઆરી અઢારસો ને ત્રેસઠ. સ્વામી વિવેકાનંદે યુએસએના કયા શહેરમાં ભરાયેલા સર્વધર્મ સંમેલનની અંદર વિશ્વ ધર્મ પરિષદમાં ભાગ લીધો હતો? તો જવાબ આવશે શિકાગોમાં. ભારતીય નવજાગૃતિના જનક તરીકે કયા મહાનુભાવને ઓળખવામાં આવે છે? તો આવશે રાજા રામ મોહન રાય. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રકારે આગળનો જે આપણો એકમ નંબર છ એટલે કે પાઠ નંબર છ નો સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકશો.